નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે પોષ માસના શુક્લ પક્ષની એટલે કે જે સુદ પક્ષની પુત્રદા એકાદશી આવે છે તેનું મહત્વ શું છે, કયા ભગવાનની પૂજા કરવામાં આવે છે અને પછી તેની કથા સાંભળીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા ધર્મભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. હિન્દુ ધર્મમાં પુત્રદા એકાદશી વ્રતને ભગવાન શ્રી વિષ્ણુની કૃપા વર્ષાવનાર માનવામાં આવે છે. આ જ કારણ છે કે શ્રીહરિ દરેક ભક્ત આ વ્રતની આતુરતાથી રાહ જુએ છે. ભગવાન લક્ષ્મીનારાયણ માટે મનાવવામાં આવતી આ એકાદશીનો વ્રતનું મહત્વ ત્યારે વધુ વધી જાય છે જ્યારે તે આ મહિનામાં પુત્રદા એકાદશી આવે છે. હવે મિત્રો, પુત્રદા એકાદશીની પૂજા આપણે કેવી રીતે કરવી તે પણ જાણીશું. ભગવાન વિષ્ણુની પૂજામાં પીળી વસ્તુઓ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં પુત્રદા એકાદશી વ્રતનું પૂર્ણ પ્રાપ્ત કરવા માટે આ વ્રતમાં પીળા ફૂલ, પીળા ચંદન, પીળા વસ્ત્રો અને પીળી મીઠાઈનો વિશેષ ઉપયોગ કરવો જોઈએ. પુત્રદા એકાદશીના વ્રતના દિવસે ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે તેમની પૂજામાં ખાસ કરીને એકાદશી વ્રતની કથાનો પાઠ કરવો જોઈએ અથવા કોઈના દ્વારા સાંભળવો જોઈએ. આ સાથે વિષ્ણુ સહસ્ત્ર નામ, નારાયણ કવચ, શ્રીહરિના વિશેષ આશીર્વાદ વરસાવવામાં આવે છે. હિન્દુ માન્યતા અનુસાર કોઈપણ દેવી દેવતાઓની પૂજામાં આરતીનું ખૂબ જ મહત્વ છે, કારણ કે આરતી તમારા દુઃખ તો દૂર કરે છે, પરંતુ પૂજામાં થયેલી ભૂલના દોષ પણ દૂર કરે છે. આવી સ્થિતિમાં પુત્રદા એકાદશીની વ્રતની પૂજાના અંતે ભગવાન લક્ષ્મીનારાયણની આરતી અવશ્ય કરવી જોઈએ. દરેક મહિનામાં આવતી એકાદશીની પૂજામાં ભગવાન શ્રી વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની પૂજાનું પણ ખૂબ જ મહત્વ રહેલું છે. આવી સ્થિતિમાં આ દિવસે શ્રીહરિની સાથે ધનની દેવી લક્ષ્મીજીની પૂજા પણ કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે જો જો કોઈ વ્યક્તિ એકાદશીના દિવસે શ્રી સુક્તમનો પાઠ કરે છે તો તેને જીવનમાં ક્યારેય પૈસા અને અનાજની કમી આવતી નથી. વિષ્ણુપ્રિયા એટલે કે તુલસી ભગવાન વિષ્ણુની પૂજામાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હિન્દુ માન્યતા અનુસાર ભગવાન વિષ્ણુની પૂજામાં ચડાવવામાં આવતું ભોજન તુલસી વિના અધૂરું છે. તેથી એકાદશીની પૂજામાં ખાસ કરીને તુલસીની દાળ અથવા પાન પણ અર્પણ કરવું જોઈએ.
હવે મિત્રો, આપણે ભગવાન શ્રી કૃષ્ણએ આ એકાદશીની કથા જે અર્જુનને કહી હતી તે સાંભળીશું. એક દિવસ અર્જુને પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, તમે અમને સફલા એકાદશીનું મહાત્મ્ય વિધિ સહિત કહીને કૃતાર્થ કર્યા છે. હવે તમે પોષ માસના વ્રતના વિશે સમજાવો. એ દિવસે કયા દેવતાનું પૂજન થાય છે તથા તેની વિધિ કઈ છે? આના પર શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે અર્જુન, પોષ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ પુત્રદા છે. આ વ્રતમાં નારાયણ ભગવાનની પૂજા કરવી જોઈએ. આના પુણ્યથી મનુષ્ય તપસ્વી, વિદ્વાન અને ધનવાન થાય છે. આની એક કથા છે તે તમે સાંભળો. ભદ્રાવતી નગરીમાં સુકેતુમાન નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તે નિસંતાન હતો. તેની પત્નીનું નામ સેવ્યા હતું. તે સદૈવ પુત્રહીન હોવાથી ચિંતિત રહેતી હતી. એને પુત્રહીન રાજાના પિતૃઓ રડી રડીને પિંડ લેતા હતા કે આના પછી અમને પિંડ કોણ આપશે? આ રાજાને પણ બંધુ બાંધવ, મંત્રી, મિત્ર, રાજ્ય, હાથી, ઘોડા આદિથી પણ સંતોષ થતો નથી. તેનું એકમાત્ર કારણ પુત્રહીન હોવાનું હતું. તે વિચાર કરતો હતો કે મારા મર્યા પછી મને કોણ પિંડ આપશે? પુત્ર વગર પિતૃઓ અને દેવતાઓથી ઋણમુક્ત થઈ શકાતું નથી. જે ઘરમાં પુત્ર ન હોય ત્યાં સદૈવ અંધકાર રહે છે. એક દિવસ રાજાએ પોતાના શરીરનો ત્યાગ કરવાનો વિચાર કર્યો, પરંતુ વિચાર કર્યો કે આપઘાત કરવો મહાપાપ છે. રાજા આ રીતે વિચાર કરીને એક દિવસ છુપાઈને વનમાં ચાલ્યો ગયો. રાજા ઘોડા પર સવાર થઈને વન, પક્ષીઓ અને વૃક્ષોને જોવા લાગ્યો. તેણે વનમાં જોયું કે મૃગ, વાઘ, સુરર, સિંહ, વાનર, સર્પ આદિ ભ્રમણ કરતા હતા. હાથી પોતાના બાળકો અને હાથણીઓ સાથે ફરતા હતા. રાજાએ વનમાં જોયું કે ક્યાંક શિયાળ કર્કશ શબ્દ કરતા હતા અને ક્યાંક મોર ધ્વનિ કરે છે. વનના દ્રશ્યોને જોઈને રાજાએ વિચાર કરવામાં બપોર થઈ ગઈ. હવે રાજાને ભૂખ અને તરસ લાગવા લાગી. તે વિચારવા લાગ્યો કે મેં અનેક યજ્ઞો કર્યા છે અને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું છે, છતાં પણ મને આ દુઃખ કેમ મળે છે? રાજા તરસના કારણે ખૂબ જ બેચેન થવા લાગ્યો અને પાણીની તલાશમાં આગળ વધ્યો. થોડા આગળ જવાથી એક સરોવર જોયું. તે સરોવરમાં કમળ ખીલેલા હતા. એ સરોવરમાં સારસ, હંસ, મગરમચ્છ આદિ જળક્રીડા કરતા હતા. એ સરોવરની ચારે બાજુ મુનિઓના આશ્રમ બન્યા હતા.
એ સમયે રાજાનું જમણું અંગ ફરકવા લાગ્યું. રાજા પ્રસન્ન થઈને સરોવરના કિનારે બેઠેલા મુનિઓને જોઈને ઘોડા પરથી ઉતર્યા અને તેમને દંડવત પ્રણામ કરીને એમની સન્મુખ બેસી ગયા. રાજાને જોઈને મુનીશ્વર બોલ્યા, હે રાજન, અમે તમારાથી ખૂબ જ પ્રસન્ન છીએ. તમે આ જગ્યાએ કેવી રીતે આવ્યા છો તે કહો. તેથી રાજાએ તેમને પૂછ્યું, હે મુનીશ્વરો, તમે કોણ છો? અહીં શા માટે પધાર્યા છો? તો મુનિ બોલ્યા, હે રાજન, આજે પુત્રની ઈચ્છા કરનારને ઉત્તમ સંતાન આપનારી પુત્રદા એકાદશી છે. અમે લોકો વિશ્વદેવ છીએ અને આ સરોવરમાં સ્નાન કરવા આવ્યા છીએ. પછી રાજા બોલ્યા, હે મુનીશ્વર, મારે કોઈ પણ પુત્ર નથી. જો તમે મારા પર પ્રસન્ન હો તો એક પુત્રનું વરદાન આપો. મુનિ બોલ્યા, હે રાજન, આજે પુત્રદા એકાદશી છે અને તમે એવું વ્રત કરો, ભગવાનની કૃપાથી તમને અવશ્ય જ પુત્ર પ્રાપ્ત થશે. મુનિના વચનો અનુસાર રાજાએ એ દિવસ પારાયણ કર્યું અને મુનિઓને પ્રણામ કરીને પોતાના મહેલે પાછા ફર્યા. તે રાત્રિમાં રાણીએ ગર્ભને ધારણ કર્યો અને નવ માસ પછી તેમને ઉત્તમ પુત્ર પેદા થયો. તે રાજકુમાર મોટો થતા અત્યંત વીર, ધનવાન, યશસ્વી અને પ્રજાપાલક થયો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે અર્જુન, પુત્રની પ્રાપ્તિના માટે પુત્રદા એકાદશીનું વ્રત કરવું જોઈએ. જે મનુષ્ય આના મહાત્માનું શ્રવણ કે પઠન કરે છે તેને પણ પુત્ર પ્રાપ્તિનો યોગ બને છે અને તેને સ્વર્ગ મળે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે પુત્રદા એકાદશીનું મહત્વ અને તેની કથા સાંભળી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.